નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
અખિલ પરશુરામ પરિવાર દિયોદર દ્વારા શ્રી આનંદ પ્રકાશ બાપુની વીસમી પુણ્યતિથિની ઉજવણી પૂજ્ય ગૌ ઋષિ શ્રી મુકુંદ મહારાજની ઉપસ્થિતિમાં કરવામાં આવી છે, જેમાં યોજાયેલા રક્તદાન શિબિરમાં સાહીઠ યુનિટ રક્ત એકઠું થયેલું છે. આ પ્રસંગે ગૌ ઋષિ શ્રી મુકુંદ મહારાજે દિયોદર ખાતે બ્રાહ્મણ સમાજનું ભવન બને તેવા સૌ સાથે મળીને પ્રયત્ન કરવા સૌને આશીર્વચન પાઠવ્યા. આ પ્રસંગે પધારેલા દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, પરશુરામ પરિવાર દિયોદરના અધિસ્થાપક શ્રી બી કે જોશીએ હિન્દવાણી પરગણામાંથી પધારેલા સૌ ભૂદેવો, દિનેશભાઈ દવે, પ્રમુખ દિયોદર તાલુકા ભાજપ, રઘુરામભાઈ જોશી પર સરપંચ શ્રી ભરતસિંહ વાઘેલાનું બહુમાન થયેલું. પાલનપુર આબુ રોડ નેશનલ હાઈવે પર આવેલા khimana ટોલ પ્લાઝાની વીસ કિલોમીટરની ત્રિજ્યામાં રહેતા સ્થાનિક લોકો પાસેથી ટોલ વસૂલાતો હોવાથી આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા હતા અને ટોલમાંથી મુક્તિ આપવા માટે રેલી સાથે વિરોધ પ્રદર્શન કર્યું હતું. હજારોની સંખ્યામાં લોકો ભેગા થતા તંત્ર દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. સ્થાનિકોને ટોલમાંથી મુક્તિ આપવામાં આવે તેવી માંગ સાથે બહોળી સંખ્યામાં આજુબાજુના ગામડાઓના લોકો હેબતપુરા પાટિયા પાસે ભેગા થયા હતા, જ્યાંથી રેલી સ્વરૂપે ટોલનાકા સુધી પહોંચ્યા હતા અને ટોલ પ્લાઝા પર સંબંધિત અધિકારીઓને પોતાની રજૂઆત કરી હતી. હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ એટલે કે અઢારથી ચોવીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, જેમાં અઢાર ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ સુધી રાજ્યના છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે સાર્વત્રિક વરસાદ થવાની શક્યતા છે, જેમાં ખાસ કરીને ઓગણીસ અને વીસ ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં કુલ ચાર સિસ્ટમ અત્યારે સક્રિય છે, જેના કારણે રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીના પગલે માછીમારોને આગામી પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. અમદાવાદમાં આજે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. પાલનપુરના જોરાવર પેલેસમાં આવેલા ન્યાય સંકુલને જગાણા ગામ નજીક ખસેડવાના તંત્રના હિલચાલ વચ્ચે વિરોધનો વંટોળ ઊભો થયો છે. બાર એસોસિએશને આ નિર્ણયનો સખત વિરોધ કર્યો છે. જોરાવર પેલેસ શહેરની મધ્યમાં સ્થિત છે, જ્યાં હાલમાં જિલ્લાની તમામ સરકારી કચેરીઓ અને ન્યાય સંકુલ કાર્યરત છે. આ સ્થળ જિલ્લાના તમામ વિસ્તારોમાંથી આવતા અરજદારો માટે સરળતાથી પહોંચી શકાય તેવું છે. તંત્ર દ્વારા ન્યાય સંકુલને પાલનપુર તાલુકાના જગાણા ગામે પાંચ કિલોમીટર દૂર ખસેડવાની યોજના છે. આ નિર્ણયથી દરરોજ હજારો અરજદારોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. પાલનપુર બાર એસોસિએશને સ્થાનિક કક્ષાએથી ગાંધીનગર સુધી લેખિત રજૂઆતો કરી છે. તંત્ર દ્વારા નિર્ણય પાછો ન ખેંચાતા વકીલોએ આંદોલનનો માર્ગ અપનાવવાનો નિર્ણય લીધો.
દિયોદર પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi College of Nursing, Deodar.
Panthawada police સ્ટેશનમાં હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા પ્રભુજી વસનાજી રાજપૂતનું ગત સાત જુલાઈના રોજ ફરજ દરમિયાન આકસ્મિક અવસાન થયું હતું. dhanera તાલુકાના શિયા ગામના વતની છત્રીસ વર્ષીય પ્રભુજી છેલ્લા ચાર વર્ષથી પાંથાવાડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા હતા. બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષય રાજે કર્તવ્યનિષ્ઠ પોલીસ કર્મચારીના પરિવારને મદદરૂપ થવાનો નિર્ણય લીધો હતો. તેમના પરિવારને ભવિષ્યમાં કોઈ પણ મુશ્કેલી ન પડે તે માટે બનાસકાંઠા પોલીસ પરિવાર તરફથી આર્થિક સહાય આપવામાં આવી છે. પોલીસ અધિક્ષક અક્ષય રાજે સ્વર્ગસ્થ પ્રભુજી રાજપૂતના પરિવારને રૂપિયા અગિયાર લાખ ત્રેવીસ હજાર ચારસો એકની સહાય અર્પણ કરી છે. પાટણ શહેરમાં ચોમાસા દરમિયાન રોગચાળો ફાટી ન નીકળે તે માટે કોર્પોરેટર ભરત ભાટિયાએ પાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકરને લેખિત રજૂઆત કરી છે. તેમણે શહેરના પછાત અને સ્લમ વિસ્તારોમાં સફાઈ વ્યવસ્થા સુધારવા માટે તાકીદની માંગ કરી છે. કોર્પોરેટર ભાટિયાએ જણાવ્યું કે પાલિકા હદમાં આવેલા પછાત વિસ્તારોમાં પૂરતી સફાઈ થતી નથી. ચોમાસામાં ગંદકીનું પ્રમાણ વધતા લોકોના આરોગ્ય માટે જોખમ ઊભું થયું છે. તેમણે મીરા દરવાજા, ટાયરનગર, ભીલવાસ, રામનગર સહિત ઓગણીસ વિસ્તારોમાં સમસ્યા હોવાનું જણાવ્યું છે. જન્માષ્ટમીના પાવન પર્વે દેશભરમાં કૃષ્ણ જન્મોત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આ વર્ષે પર્વની અનોખી પરંપરાથી રીતથી ઉજવવામાં આવે છે. અહીંની મહિલાઓ સાંજના સમયે તળાવમાંથી કાચી માટી લાવી કૃષ્ણની મૂર્તિ બનાવી પૂજા અર્ચના કરીને સમૂહમાં દેશી ઢોલના તાલે નાચગાન કરી કાનુડો રમીને બાળપણની યાદો તાજી કરી અનેરો આનંદ માણે છે. દાંતીવાડા પંથકના ગ્રામ્ય વિસ્તારોમાં આ પરંપરા માત્ર ઉત્સવ નથી, પરંતુ સંસ્કૃતિ અને સંબંધોની મીઠી યાદ છે. દેવાધિદેવ ભગવાન શિવજીને અતિ પ્યારો એવો શ્રાવણ માસ અંતિમ ચરણમાં પહોંચ્યો છે, ત્યારે આજે શ્રાવણ માસનો છેલ્લો સોમવાર છે અને આવતા શનિવારના રોજ શ્રાવણ માસની પૂર્ણાહુતિ થશે, જેને લઈને શિવભક્તોમાં માં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રાવણ માસના છેલ્લા સોમવારને લઈને વિવિધ શિવ મંદિરોમાં વિશેષ શૃંગાર કરાશે અને વિવિધ પૂજા અર્ચના કરાશે, પરંતુ શ્રાવણ માસના છેલ્લા સોમવારે બાલારામ અને વિશ્વેશ્વરમાં દર્શન કરવા માટે લોકોની ભીડ રહેતી હતી. મંદિર પ્રશાસન દ્વારા પણ છેલ્લા સોમવારને લઈને વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવતી હોય છે અને મેળા જેવો માહોલ જામતો હોય છે. ત્યારે આ વર્ષે બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ વચ્ચે પણ છેલ્લા સોમવારના દિવસે જિલ્લાના અનેક પ્રાચીન અર્વાચીન શિવ મંદિરોમાં ભક્તોની પણ ભીડ જામતી રહેશે. ત્યારે અંતિમ દિવસોમાં પહોંચેલા પવિત્ર શ્રાવણ મહિનામાં છેલ્લા દિવસોમાં ઠેર ઠેર યજ્ઞો પણ કરવામાં આવતા હોય છે, જેને લઈ શ્રાવણ મહિનાના અંતિમ દિવસોમાં શિવ મંદિરોમાં વિશેષ માહોલ જામવા મળશે.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
પાટણની ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ખાતે સહકાર મંત્રી જગદીશ વિશ્વકર્માની અધ્યક્ષતામાં સહકારથી સમૃદ્ધિ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં સેવા સહકારી મંડળીઓ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓ અને એફપીઓ સાથે સંવાદ યોજાયો હતો. મંત્રી વિશ્વકર્માએ જણાવ્યું કે સ્થાનિક રોજગારી અને ગ્રામીણ જીવન ધોરણમાં પરિવર્તન માટે સહકાર વિભાગની રચના કરવામાં આવી છે. તેમણે સહકારી ક્ષેત્રને ગ્રામીણ આર્થિક પ્રગતિનો મૂળ આધારસ્તંભ ગણાવ્યો. સહકારી માળખાથી દેશના લાખો ખેડૂતોને આર્થિક મજબૂતી મળી રહી છે. ઓગણીસ વીસ ઓગસ્ટે અતિભારે વરસાદની આગાહી. રાજ્યમાં ચાર સિસ્ટમ સક્રિય, માછીમારોને પાંચ દિવસ દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. આજે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં વરસાદની વકી. બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, વડોદરા, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દાદરા અને નગર હવેલી, દમણ, ભાવનગર, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, દીવ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, કચ્છમાં ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ રહેશે તથા બાકીના જિલ્લાઓમાં મધ્યમ વરસાદને લઈને યલો એલર્ટ કરાશે.